હે એવરીવન, રચુસ કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે હું બનાવવાની છું સૂજીની ઇડલી. એના માટે મેં એક બાફેલું બટેકું લઈ લીધું છે, તેને મિક્સર જારમાં એડ કરી દઈશ. હવે એક વાટકી જેટલું દહીં એડ કરી દઈશ. દહીં એડ કર્યા પછી એક નાનો ટુકડો આદુનો, બેથી ત્રણ લીલા મરચાં એડ કરી દઈશું અને એક ચમચી જેટલું મીઠું એડ કર્યા પછી મસ્ત મજાનું ગ્રાઇન્ડ કરી દઈશું. તમે જોઈ શકો છો, મસ્ત ગ્રાઇન્ડ. એક વાટકી સોજીનો લોટ અને ગ્રાઇન્ડ થયેલી બધી વસ્તુ એની અંદર એડ કરી દેવાની છે. બેથી ત્રણ મિનિટ માટે આપણે એને ફેટી લેવાનું છે. કમ્પ્લીટલી ફેટાઈ ના જાય ત્યાં સુધી આપણે એને મસ્ત સારી રીતે ફેટી લેવાનું છે. અને તમે જોઈ શકો છો, મસ્ત મજાનું સારી રીતે ફેટી લીધું છે. હવે આપણે એને દસથી પંદર મિનિટ માટે ઢાંકી દેવાનું છે. અને તમે જોઈ શકો છો કે બહુ જ કમ્પ્લીટ સારી રીતે આપણું બેટર ઘટ થઈ ગયું છે. અને હવે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી દઈશું, જેથી લાઇટ અને ફ્લફી તૈયાર થઈ જાય. અને બહુ મસ્ત બેટર રેડી થઈ ગયું છે. અને આપણે એના વઘાર કરીશું. બે ચમચી જેટલું મેં ઓઇલ એડ કર્યું છે અને એક ચમચી જેટલી રાઈ. રાઈ કમ્પ્લીટ થયા પછી એક ચમચી ચણાની દાળ. ચણાની દાળ કમ્પ્લીટ થાય પછી અડદની દાળ મિક્સ કરી દેવાની છે. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે. અને એની અંદર શિમલા મિર્ચ એડ કરી દીધા છે. કમ્પ્લીટ એડ થઈ ગયા પછી આપણે એની અંદર હિંગ એડ કરી દેવાની છે. હિંગ એડ થયા પછી સૂકો લીમડો એડ કરી દેવાનો છે અને સારી રીતે મિક્સ કરી દીધું છે. અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને બે મિનિટ માટે હવે આપણે એને રહેવા દઈશું. બેટરની અંદર હવે આપણે વઘાર કરેલું કરી દેવાનું છે. અને તમે જોઈ શકો છો કે મસ્ત મજાનું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે એની અંદર ઈનો કાં તો ખાવાના સોડા એડ કરી દેવાના છે. તમે જોઈ શકો છો કે બેટર રેડી થઈ ગયું છે. ખાવાના સોડા એડ કર્યા પછી બેથી ત્રણ ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દેવાનો છે. લીંબુનો રસ એડ થયા પછી આપણે એને સારી રીતે પાછું મિક્સ કરી દેવાનું છે અને આપણે ઇડલીની ડીશમાં ઓઇલ લગાવી દેવાનું છે. અને તમે જોઈ શકો છો કે મેં બધી જગ્યાએ ઓઇલ લગાવી દીધું છે. ઓઇલ ના લગાવીએ તો આપણું આપણું બેટર નીચે ચોંટી જાય, એના માટે ખાસ ધ્યાન રાખવાનું છે અને સારી રીતે બધી જગ્યાએ લગાવી દેવાનું છે. તમે જોઈ શકો છો કે મસ્ત મજાનું મારે ઓઇલ એડ થઈ ગયું છે. અને હવે આપણે બેટરને પ્લેટમાં રેડી કરી દઈશું. તમે જોઈ શકો છો કે મસ્ત મજાનું બેટર મેં એડ કરી દીધું છે. તમે જોઈ શકો છો કે મસ્ત રીતે બેટર એડ કરી દીધું છે. ઇડલીના સ્ટીમરને પાંચ મિનિટ માટે સ્ટીમ કરી દીધું છે. હવે ઇડલીની પ્લેટ મૂકી દઈએ અને લો ગેસની ફ્લેમ ઉપર બારથી પંદર મિનિટ માટે થવા દઈશું. ત્યાં સુધી આપણે એની ચટણી બનાવી દઈએ. બે ચમચી જેટલા મેં સિંગદાણા મિક્સર જારમાં એડ કરી દીધા છે. બે ચમચી જેટલી ચણાની દાળ, બે ત્રણ લીલા મરચાં. મારી પાસે લીંબુનો રસ હતો તો મેં લીંબુનો રસ એડ કર્યો છે. તમારી પાસે આમલી હોય તો આમલી એડ કરી શકો છો. અને થોડું બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી દેવાનું છે અને મસ્ત મજાનું ગ્રાઇન્ડ કરી દેવાનું છે. અને હવે આપણે ચટણીમાં તડકો આપવાનું છે. અને તમે જોઈ શકો છો કે ઇડલી બહુ સારી રીતે થઈ ગઈ છે. અને મેં તડકો આપવા માટે એક ચમચી જેટલું તેલ. તેલ આવી ગયા પછી એક ચમચી જેટલી રાઈ એડ કરી દીધી છે. રાઈ એડ કર્યા પછી આપણે એની અંદર એક ચમચી જેટલી અડદની દાળ એડ કરી દેવાની છે અને મસ્ત સારી રીતે હલાવી દેવાની છે. સૂકું મરચું એડ કર્યું છે, લીમડો એડ કર્યો છે સૂકો, આને સારી રીતે એને મિક્સ કરી દીધું છે અને ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. સારી રીતે મિક્સ થયા પછી આપણે ચટણીમાં તડકો આપી દેવાનો છે અને સારી સારી રીતે એને મિક્સ કરી દેવાનું છે. અને તમે જોઈ શકો છો કે સારી રીતે ચટણી એકદમ મિક્સ થઈ ગઈ છે અને હવે આપણે એને રેડી કરી દઈશું ઇડલી સાથે. તમે જોઈ શકો છો કે મસ્ત મજાની ઇડલી અને ચટણી રેડી થઈ ગઈ છે. તમને મારી રેસીપી કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં ન હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળી એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.